હા, નમસ્તે Chhatrapal Singh.
નમસ્તે.
અ, અમદાવાદથી બોલું છું, સલીમ હાફિઝજી.
હા.
અચ્છા, ગઈકાલની જે ઘટના બની,
હા.
અ, અચાનક જ તમે જૂતું મારી દીધું?
અચાનક મીન્સ?
એટલે તમે ત્યાં સામે સ્ટેજની સામે તમે બેઠા હતા, બરાબર? અને ઓચિંતું તમને કંઈ ગુસ્સો આવી ગયો કે પહેલેથી ગુસ્સો લઈને જ ગયા હતા?
એ આમાં તો શું છે કે ભાઈ, આમાં એને શું છે, પ્રદીપસિંહને મારેલું જ હતું ઓલરેડી.
હમ.
ગોપાલભાઈ જામનગરમાં આવવાના હતા.
બરાબર.
એના હિસાબે.
હા, એટલે તમે ત્યાં સામે સ્ટેજની સામે બેઠા હતા, બરાબર? પ્રી પ્લાન જેવું લાગે છે ફોટો જોઈને તો, કે તમે સ્ટેજની સામે જૂતા ઉતારીને જ બેઠા હતા.
હા. ના, પ્રી પ્લાનિંગ જ હતું મારું, કોઈ પોલિટિકલ કોઈ હેતુથી નથી કર્યું મેં. હા.
આ પ્રી પ્લાનિંગથી જ કર્યું ને મતલબમાં?
હો હો હા.
અચ્છા, સરસ. અચ્છા, બીજી વસ્તુ એ છે કે તમે સંગઠન મંત્રી પણ છો જામનગરમાં કોંગ્રેસના.
કોંગ્રેસમાં તો છું પણ ઠીક ઠીક, પણ એને કોઈ હા, હજી વરસ નથી થયું ને, કોઈ પોલિટિકલ વસ્તુ જ નથી ને પણ ભાઈ આ બધી.
કયા કયા વર્ષમાં તમે કોંગ્રેસમાં આવ્યા? ના, કારણ કે સભા જે હતી તે પોલિટિકલ હતી, માણસ હતો તે પોલિટિકલ હતો, ઘટ જે ઘટના માટે તમે જૂતું માર્યું તે પણ પોલિટિકલ છે.
હા.
બધું જ પોલિટિકલ છે, પછી આમાં ક્યાં પોલિટિકલ નહીં આવ્યું?
માં શું છે, ના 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 ના, એવું એવું રીતે ના થાય ને ભાઈ. કારણ કે જયારે આ ના, હા, નથી કીધું, પણ આમાં શું છે કે પ્રદીપસિંહ ને આઠ વર્ષ પેલા માર્યું હતું, એ તો ખ્યાલ હશે ને તમને?
કોંગ્રેસમાંથી તો તમને કોઈએ નહીં કીધું હોય કે ભાઈ તમે મારો, એવું તો કોંગ્રેસમાંથી તો કોઈએ નહીં કીધું હોય. બરાબર છે. હમ. હા, એ તો મને ખબર છે ને.
બસ, તો પછી મેં એનું આ લઈ લીધું, બરાબર છે. હું દરબાર જ છું, જાડેજા, બરાબર છે.
હમ.
હા, અને જામનગરમાં સભા હતી.
હેમંત ખવા તમારા મિત્ર પણ છે?
મિત્રો, હા, એમના મિત્રો તો અમારા.
કારણ કે તમારા ફોટા પણ છે હેમંતભાઈ જોડે. તમે હેમંતભાઈને તમે શુભેચ્છા આપેલી છે બે હજાર ત્રેવીસમાં.
હા હા, એ તો મારા મિત્ર, મારા ગુરુ સમાન છે એવું નથી, પણ હા, એનું કોઈનું કઈ હતું જ નહીં ને ભાઈ.
હમ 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 હમ. એટલે તમારા સમાજના વ્યક્તિ સામે એણે જૂતું મારેલું એટલે તમે બદલો લઈ લીધો.
હમ.
તો પછી તમારા સમાજ પર જ્યારે એ માણસે જૂતું માર્યું ત્યારે એની સામે પોલીસ કેસ થયો હતો અને જેલમાં ગયો હતો.
હમ.
તો પછી આ વખતે તમને તો માફ કરી દીધા.
હમ, તો સારું કેવાય. માફ કરી દીધા? કોને માફ કરી દીધા?
ગોપાલભાઈએ કહ્યું ને કે ભાઈ હું પોલીસ કેસ નથી કરવાનો, પોલીસ ફરિયાદ નથી કરવાનો, તમને એમણે શુભેચ્છા આપી છે.
હમ. હમ.
અને પેલા બેન જે રીતે ફટાક દઈને સામેથી આ- એ બેન કોણ છે?
એ જૈનબેન ખફી છે લગભગ, હા, એ જ હતા.
હા, એ પણ તમારી સાથે જ હતા ને કોંગ્રેસમાં?
હા, એટલે હતા નહોતા જેવા જ હતા. એમને તો એમાં ઓલરેડી ના, પેલેથી નહોતા.
હા, ના, પહેલેથી પહેલેથી હતા, બરાબર. તમે બંને કોંગ્રેસમાં સાથે જ હતા.
ના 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 ના, હું એમની જોડે હોવ જ નહીં.
હમ હમ મ- મતલબમાં પાર્ટીમાં તો જૈનબબેન હતા જ ને.
હા હા.
હા, હવે એટલે એ જૈનબબેન એકદમ તૈયારી સાથે જે એટલે આટલી સેકન્ડમાં તો છે ને એસપીજી પણ રિએક્ટ નથી કરતી.
હું નીચે સ્ટેજ પાસે બેઠો હતો ને હું.
તમે તમારો હાથ હજી તમારો હાથ જૂતા પરથી તમારો હાથ હજી નીચે જાય ને, હાથ તમે નીચે આવે તે પહેલા તો એ બેન કૂદકો મારી દે છે.
હા. હું હું સ્ટેજ સ્ટેજ પાસે જયારે નીચે બેઠો ત્યારે એની નજર મારી માથે હતી જ.
હમ હમ
બરાબર છે? અને એને
પણ તમને ત્યાં બેસવા શા માટે દીધા? આટલી બધી ખુરશીઓ હતી, બધું ખાલી હતું, છતાંય તમને ત્યાં બેસવા દીધા?
બેસવા નથી દીધા, હું બેસી ગયો ત્યાં જઈને ધીમેકથી.
હા, પણ તમને કોઈએ કીધું જ નહીં કે તમે અહીંયાથી ખસી જાઓ, જગ્યા છે, બેસો ત્યાં?
ના, એવું તો કઈ બધા બેઠા જ હતા, જો કે મારી જેમ બધા નીચે જ બેઠા હતા, ઘણા બધા બેઠા હતા.
એટલે આ આખું છે ને આ હવે આમાં શું થાય છે, એક પત્રકાર તરીકે છે ને અમે દરેક ઘટના બહુ બારીકાઈથી જોઈએ,
હા હા, એ તો છે જ.
બરાબર? એકદમ બારીકાઈથી જોયા પછી મને જે લાગી રહ્યું છે, બની શકે કે હું ખોટો પણ હોઉં, પણ મને જે લાગી રહ્યું છે તે એ છે કે એક આખું પ્રી પ્લાનિંગ સાથે ટીઆરપી લેવા માટેનું કે આખું કારસ્તાન થયું.
હમ. હા. ના ના ના.
કારણ કે તમે જેટલી ઝડપ તમે ત્યાં નીચે બેસો છો, તમને કોઈ રોકતું નથી, પછી તમે ત્યાં મારો છો, બરાબર? તો પણ તરત જ તમારી સામે એટેક થાય છે અને પછી ગોપાલભાઈ તરત જ તમને આવીને કહી દે છે કે મારે પોલીસ ફરિયાદ નથી કરવી. આ વસ્તુ કેજરીવાલમાં પણ રિપીટ થઈ હતી ત્રણ વખત, બરાબર?
હમ. હમ.
દર વખતે અમે પોલીસ ફરિયાદ કરવી નથી, કારણ કે પોલીસ ફરિયાદ કરો તો પછી એમાં તપાસ થાય, અને તપાસ થાય તો એની અંદર પૂરેપૂરું જે સત્ય છે ને તે બહાર આવે.
હમ.
હવે શા માટે થયું?
હમ.
તમે એક તો કોંગ્રેસના માણસ છો, સંગઠન મંત્રી છો, છતાં તમે આમ આદમી પાર્ટી
નહીં, એવું નથી હોતું ભાઈ. કોઈ કોઈ વસ્તુને કોઈ પોલિટિકલ પાર્ટી એને તરત જોડી દેવી એવું બી દર કેસમાં નથી હોતું ને ભાઈ.
આ નથી હોતું, પણ તમે એક કોંગ્રેસ પક્ષની શિસ્ત પ્રમાણે તમારાથી બીજા કોઈ પક્ષની સભામાં જઈને બેસાય પણ નહીં ને.
ના, મારી રજા જ હતી તે દિવસે, મેં રજા રાખેલ છે, મેં કાયદેસરની રજા.
ના, કોંગ્રેસમાં ક્યાં રજા હોય છે? કોંગ્રેસની રજા, કોંગ્રેસ પક્ષમાંથી તમે કોંગ્રેસ પક્ષમાં સંગઠન મંત્રી છો, છતાં તમે આમ આદમી પાર્ટીની સભામાં જાઓ છો, એ પક્ષની શિસ્તનો
હે? ના, એ તો અમારે શું છે, એવું હોય તો અમારે રજા રજા રિપોર્ટ તો નાખવા જ પડે ને કોંગ્રેસ.
ક્યાં ક્યાં રજા રિપોર્ટ નાખો? કોંગ્રેસમાં નાખો?
હા, અમારા પ્રમુખને નાખીએ.
પ્રમુખને તમે રજા માંગેલી કે હું જાઉં છું આ રીતે?
હા, હું રજા ઉપર જ છું ચાર તારીખ થી સાત તારીખ સુધી, મેં કીધેલું જ છે.
હા, પછી હું જોઈએ તો આમ આદમી પાર્ટીની સભામાં જઈશ કે ભાજપમાં જઈશ એ તમારે નહીં જોવાનું.
ના, એ મારે કોઈ એને કઈ વાત કરવાની જ ના થાય ને, એ લોકોનો કોઈનો પ્લાન જ નતો, તો મારે કોઈને કહેવાનું.
એટલે સંગઠન મંત્રી તરીકે તમે રજા પર હતા.
હા, અને મારે કોઈને કઈ કહેવાનું જ ના થાય ને કે હું આવી રીતે કરવાનો છું કે આ મારો પ્લાન છે, કેમ કે મારે તો મારી રીતે કરવું છે, સમજો, કેમ કે એને.
બરાબર. હા હા, એટલે હા, એટલે હવે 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 મને ખ્યાલ આવી ગયો કે કોંગ્રેસ પક્ષની અંદર આ રીતે રજા ચિઠ્ઠી મૂકીને તમે જાઓ, પછી તમે જે કોઈ કૃત્ય કરો તો એ પાર્ટીમાં પૂછવામાં નહીં આવે.
હમ. હમ. ના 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 ના, મારી ઉપર કે કોંગ્રેસ પાર્ટી ઉપર કે કોઈ બી ને આવા આ ટાઈપના કેસમાં ખોટો ડાઘો ના લાગે, મારી વાત સાંભળો, ખોટો છાંટો ના ઉડે એના માટે થઈને રાખી હોય ને.
ના ના, તમને તમારી ઇન્ટરનલ મેટર. હમ હમ હા, એટલે તમે રજા
અને હું તો અમે ઓલરેડી લગ્નમાં જ હતો, મારે છે ને લગ્ન હતા, બરાબર છે, એના માટે મેં રજા હતી.
હમ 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 જી.
પણ આ બધી વસ્તુ તો આ બધી વસ્તુ તો મારા મારા માટે જ મેં મારા મનથી જ કરેલી છે, આમાં કોઈ પાર્ટી કે કોઈ કાંઈને લેવા દેવા જ નથી.
હા, એટલે આનો અર્થ એ થયો ને કે તમે હા હા, એટલે આમાં એટલે આ એક વ્યવસ્થા કોંગ્રેસ પક્ષમાં સારી કહેવાય કે હોદ્દેદાર કોઈ પણ હોય, પદાધિકારી હોય, એને રજા આપી દે, રજા ચિઠ્ઠી મૂકી દેવાની, પછી એ ભાજપમાં જઈને કંઈ પણ સેટિંગ કરી આવે, બરાબર, રજા દરમિયાન, તો એમાં પક્ષમાંથી તમને કોઈ પૂછવામાં નહીં આવે.
હા. હમ.
એ કોંગ્રેસમાં સારી વ્યવસ્થા કહેવાય. એના કારણે ઘણા બધા લોકો બીજા
ના ના, વ્યવસ્થા નહીં, મેં તો ત્રણ દિવસની લીધેલી હતી, ચાર પાંચ ને છ તારીખ, કેમ કે મારે લગ્ન છે, સમજો.
હમ બરાબર.
હા, આ વ્યવસ્થા અને એના એ તો અશિષ્ટતાની તમે વાત કરો, જો કોઈ પાર્ટીમાં કોઈ પૈસા વગર ક્યાંય જાય, હા અશિષ્ટતા, હા કોઈ બી પાર્ટી, કોંગ્રેસ નહીં એમ પૈસા ખાઈચા.
હા હા, અશિસ્ત થયું ને, અશિસ્ત તો કહેવાય ને. હા, તો એટલે તમારા તમારી તમે જે કોંગ્રેસ પક્ષમાં છો ને, તમે જે રીતે આમ આદમી પાર્ટીની સભામાં હાજર રહેવા માટે ગયા તો એ અશિસ્ત ના કહેવાય?
ના ના, પણ હું તો હું મારા લગ્નમાં જ હતો એમ કહું, અહીંયા જામનગર મારા હા મારે જામનગર, હા જામનગરમાં લગ્ન છે જ મારે, અને લગ્ન જ હતા ત્રણ દિવસના, ચાર તારીખના, પાંચ તારીખના, છ તારીખના, બરાબર છે.
હા, એટલે તમે રજા લીધેલી હતી, તમે એમ કહેવા માંગો છો કે તમે રજા લીધેલી હતી. બરાબર. હમ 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 બરાબર.
હા, અને મારે કોઈ આ લોકો હારે કોઈ જાતની કઈ વાતચીત નથી થઈ કોઈ હારે. મારે મારી ખુદની પાર્ટીમાં કોઈ હારે નથી થઈ, કોઈ હારે. મેં તો મારું ગોઠવેલું જ હતું આ આ પ્લાનિંગ કે જી બી મારા મગજમાં હતું, મીન્સ ટૂંકમાં કે આવી રીતે સાહેબ.
હમ હમ આનાથી તમે આ જે કર્યું તેના લીધે કોંગ્રેસ પક્ષની બદનામી થઈ એવું કંઈ કશું લાગે છે તમને?
ના, એવું કઈક છે નહીં.
તો પક્ષની પ્રતિષ્ઠા વધી એવું લાગે છે? હલો.
હા, એનાથી હું તો કાલનો હોસ્પિટલમાં છું. હવે એનાથી પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા એટલે
હા, ને ભલે હોસ્પિટલમાં પણ તમે જે કંઈ કર્યું, તમે જે કંઈ કર્યું તેના લીધે પક્ષની પ્રતિષ્ઠા વધી કે ઘટી?
મારે એ ક્યાં જોવાનું જ છે, ઘટે કે વધે, મેં કઈ પાર્ટી માટે થોડું કર્યું હતું.
બરાબર છે, એ વાત સાચી છે. બરાબર છે, એ તો અમિત અમિત ચાવડા જુએ, બરાબર.
હા, એટલે અમિત ચાવડા જુએ મીન્સ
ઓકે, ચાલો, સરસ. હમ. શું?
સમજો નહીં, અમિત ચાવડા જુએ મીન્સ
એટલે અમિત ચાવડા જોવાનું કે પ્રતિષ્ઠા વધી કે ઘટી એ એમ એ જોશે ને, એ તો એમનો એમનો વિષય છે, તમારો વિષય ક્યાં છે?
તમે મને પૂછો છો, મેં જે વસ્તુ કરી છે, હા તમે એ મને પૂછ મને પૂછો છો, તમે અત્યારે અમિત શાહ ચાવડા નથી પૂછતા, તમે મને પૂછો છો એટલે એ પ્રતિષ્ઠા વધે.
હા, હું તમને પૂછું છું. હા, તમને જ પૂછું છું. એટલે તમારો કહેવાનો મતલબ એ છે કે અમિત ચાવડા જોશે કે ભાઈ પ્રતિષ્ઠા ઘટી કે વધી, એમાં તમારો વિષય નથી આવતો, તમારો કોઈ ઓપિનિયન નથી કે આમાં વધી કે ઘટી, તમારે ક્યાં જોવાનું છે, એવું તમે કહેવા માંગો છો ને?
હા, જુઓ સાહેબ, તમારા આટલા બધા અટપટા સવાલના જવાબ હું નહીં દઈ શકું, કેમ કે હું ઓલરેડી.
ચાલો ચાલો, કઈ નહીં કઈ નહીં. હવે હવે નેક્સ્ટ પ્લાનિંગ હોય ને જરાક તમારું કોઈક આવું કંઈ ભાજપની અંદર હોય, કોઈ આમ આદમી પાર્ટીમાં કંઈ જૂતું મારવાનું, કંઈક બીજું કંઈ કરવાનું હોય તો જરાક એડવાન્સમાં જરાક મીડિયાને પણ તમે જાણ કરો ને તો અમને પણ જરાક મજા આવે.
હમ ના ના, કઈ વાંધો નહીં.
હા જી, ચાલો ચાલો, આવજો.
હા, thank you.